Friends, welcome to Meaning in Gujarati channel.
Authentic. Authentic શબ્દનો અર્થ અધિકૃત, વિશ્વાસપાત્ર, ખાતરીનું, ખરું, પાયાદાર, પ્રમાણભૂત, અસલ, આધારભૂત, સત્તાવાર, પ્રમાણિત, વિશ્વાસપાત્ર કે પ્રમાણસિદ્ધ થાય છે. Authentic શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This restaurant serves authentic Italian food. અર્થાત આ રેસ્ટોરન્ટમાં અધિકૃત ઇટાલિયન ખોરાક મળે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I don't know if the furniture is authentic. એટલે કે મને ખબર નથી કે ફર્નિચર અસલી છે કે નહીં. એક અન્ય ઉદાહરણ જોઈએ. There is no proof that the document is authentic. એટલે કે દસ્તાવેજ અધિકૃત છે તેનો કોઈ પુરાવો નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.